टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
એની સાથે મેચ કરવામાં આવશે અને પછી એક રિપોર્ટ તૈયાર થશે અને એ રિપોર્ટના આધારે એ નક્કી થશે કે અહીં કેવી રીતની આખી આ પ્રોસેસ ચાલી રહી છે. એટલે કે તમામ લોકો અહીં આવ્યા છે અને કેટલાક લોકો એ પોતાના સ્વજનને શોધવા માટે આવ્યા છે, પણ સ્વજન છે નહીં, પણ એમનું પરિવાર. બા, કોણ હતું આપનું? એમને માટે તમે અહીંયા આવ્યા છો બા?
છોકરોને વહુ છે તે આવ્યા. છોકરો વહુ છે અહીંયા દવાખાનામાં એટલે આવ્યા.
એટલે એ ક્યાં કામ કરતા હતા, કોઈ જગ્યાએ?
લંડન જતા હતા.
લંડન જતા હતા. તમે મૂળ ક્યાંના છો બા?
અમે મોટ દીવના.
દીવના છો. અને ત્યાં લંડનમાં સ્થાયી રહ્યા હતા કે પછી અહીંથી પહેલી વખત?
જતા હતા.
પહેલી વખત જતા હતા?
નહીં, જતા હતા ના, પેલા હતા, હમણાં આવ્યા હતા.
અચ્છા
ચાર ચાર મહિના થયા.
અચ્છા. અને જ્યારે છેલ્લી વાતચીત તમારી એમની સાથે હતી ત્યારે એમણે કોઈ વાતચીત કરી હતી બા આપની સાથે?
નહીં નહીં નહીં, કઈ વાત કરી નથી.
એમનો દીકરી કે કોઈ કે બે પતિ પત્ની જ હતા?
બે જ જણા છે.
બે જણા છે. બા, તમે ક્યાંથી આવો છો?
ભેગા.
એટલે એમને છેલ્લે ક્યારે વાતચીત થઈ હતી અહીંથી આજે તમે મૂકવા જ્યારે આજે ફ્લાઇટ ઉપડી
નહીં નહીં નહીં, એવું કઈ વાતચીત થઈ નહીં.
અને પછી જ્યારે આખી આ ઘટના થઈ ત્યારે આપ એમને એરપોર્ટ પર મૂકીને તરત રવાના થઈ ગયા હતા દીવ?
નહીં, એ લોકો જ મૂકવા, અમે કોઈ આવ્યા તાને મૂકવા.
અને છેલ્લે આપની એમની સાથે વાતચીત થઈ ત્યારે કોઈ એમણે કંઈ કીધું હતું કે પછી કોઈ છેલ્લી તસવીર આપને?
મારે કઈ વાતચીત થઈ નથી.
એટલે કે અહીં અલગ અલગ લોકો, અલગ અલગ વ્યક્તિ અને અલગ અલગ સ્વજનો જે પોતાના પરિવારજનોની ભાળ મેળવવા માટે અહીં આવ્યા છે. બા હતા અને એમનો દીકરો અને દીકરાની વહુ એ પહેલી વખત લંડન જતા હતા અને બા કહે છે કે આજે સવારે વાતચીત થઈ, દોઢ વાગે ફ્લાઇટ ઉપડી પહેલાં પણ દીકરાએ ફોન કરીને કીધું કે બા હું જઉં છું, બાએ આશીર્વાદ આપ્યા.